ના ના કોક કેલે ફટ લઈને રિહાઈ નાઠા રિહાઈ નાહવાનો એ આ તારા ભાઈઓ પણ બેહી રહેજે, આવતો ના ઘેર પાછો વળીને.
એ નહીં આવીએ તે નહીં આવીએ.
હા હા ના આવતો તે
ના ના નહીં આવીએ.
નાટક કર્યું છે તે લડીઓમાંથી તો હાથ કાઢતા નહીં. બાયડે
હું છે
બે રકબીઓ સામેલ
મેલું હમણાં પછી કોમ તો માર બીજું
પછી શાણ
પછી મેલું પણ હું
પછી મેલું છે. તને હાના ભૂપટા સડ્યા છે? મારો છોકરો છે એ તો બોલું ને. ના ના તમે ભૂપટા સડે સડે ફરો છો. તને કોઈ બોલ્યો? હું તને કોઈ બોલ્યો છું?
તે પણ આજકાલના છોકરાને આટલું બધું બાપા ના બોલવાનું, હમણાં ના કરે કોક કરી નાખ્યો તો આજકાલના છોકરાને તમે જરીક કોઈ કોને એટલે ફટ દેખીને કોઈ કરી નાખે. અને મારું હું પછી?
જે થવું હોય થાય, મારો છોકરો મૈયે નાખું.
હા એમ મઈ નાખો. તમે તો હવે કઈરા છે, કાલ તમે તો જતા રહેશો. મારે મારે પાછલી જિંદગીનું વિચારવાનું કે નહીં?
જિંદગીનું વિચારવાનું બસ. ના ના અમે તો કોઈ દિવાળીઓ ભાળી જ નહીં.
પણ બાપા આખો દાડો તો ના બોલ બોલ કરવાનું હોય છોકરા.
એ સોના મોના સા મેલો હેડો.
મેલું શું હમણાં?
લડાઈઓ લડાઈઓ બસ ચાલુ જ રાખ્યું છે, બસ બંધ કરવા નોમ જ લેતો નહીં. કંટાળ્યો છો અમે તમારાથી.
અલ્યા મેઠાભાઈ, શું કરો છો?
અલ્યા ખટાભાઈ, આ જોક તમાકુના પીલા આવી ગયા છે તે થોડા પેલા કઈ નાખું કે ભાગી નાખું કે?
ઓ કહું તમાકુ તો હારી હવેડી છો.
આવી છે તમાકુ. હું કરે કે શું ઉપડ્યા છો?
અલ્યા મેઠાભાઈ, આલ્યો આ કોકનો ફોન આવે છે, જામ રાખતા હોય તો યાર.
હા, ફોન આવ્યો છે. અલ્યા અલ્યા ફાવતું નહીં આ કોક પાછું પીલા ભાગવાના કે
ઓ
એટલે. હલો,
હલો,
હા બોલ બેટા.
હા મેઠા કાકા, ટીનો બોલું.
હા બોલ બોલ.
કહું છું મારા બાપાને તમારે જે કહેવું કહી દેજો, હું કંટાળો છું એવાનાથી.
અલ્યા આ પાછું શું થયું લ્યા તમારા પછી?
અરે હવારના પોરમાં બસ આખો દાડો મારો એક દાડો હારો ઉગવા નહીં દેતા બોલો. અને મારી જિંદગીમાં કંટાળ્યો છું એવું કરું છું મને.
હું કા ઝઘડા કરો છો લ્યા પણ તમે?
અને જો તમે આજ મારા ઘેર જઈને કહી દો, નકર પછી મારે કોઈક નવું કરવું પડશે. જો
એવું ના વિચારે.
વિચારે નહીં, તમારે જે સમજાવો એવું સમજાવી દેજો મારા બાપાને.
હારે તો હું કહું છું કશું કરવાનું નહીં, જો એવા ગોડા વિચાર નહીં લાવવાના.
અને ઘેર જઈને હા ઘેર જઈને તમારે જે કેવું કહી દો ને હું નવું કરે કહો.
નહીં કરવું મેં કીધું ને.
ઓ પાછો આ તો કંટાળ્યો છું હું એવાના દીધો.
હા હા એ તો કહું છે હા.
શું થયું મેઠાભાઈ?
એટલે આ અમારા પેલો કડવો નહીં, એ અમારો ટીણીયો, એ બે જણા બાપ બેટો લડ લડ કરે છે બોલ.
ઓ કળવો ભાઈ
અને કળવામાં બુદ્ધિ નહીં લ્યા કે જે એટલી ઉંમર હોય છોકરાને તેમ તેમ બોલે છે, તું ઓમ છે ને ફલોણો છે ને સોર છે ને આ ઓ છે ને. હવે આપણા છોકરાને એવું કહેવાય?
ના બોલાયા મારે રહ્યા ને. લ્યો મારે શું કામ કર્યું છે હવે? રોજી વાની એવું બોલીએ તો શું મેળ આવે કયો?
એટલે અત્યારના છોકરો ના કહેવાય, એવું ખોટું પડે.
કશું કહેવાય ના, વાત સાચી. સારું હેડો હો.
હા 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 લ્યો વળી આ પેલા કોમાં આવ્યો તો પીલા ભાગવા. હું ભાગે પાછો આ છોકરો કહે છે કે આવો કે કોઈક નવું કર્યો. લાય મને જવા દેજે કળવા પહાણ.
કડવાભાઈ, એ કડવાભાઈ,
આઈ ગયા લાકડા લડાવનાર. ના ના નરવા જ પડી ગયા છે. એ રહ્યા આવે છે, કિલો નાખવા ગયા છે ભેને.
શીલા નાખે છે
ઓવા
એ રકાબી સામે લો બૈરી.
વાઘુભાઈ,
અલે શું કઈ જતા?
અરે આ ભેંસને હારો શીલો કાઢી નાખ્યો તો કાલે પેલી આ મારા મારા મગાની ભેંસ હતી કે નવી લાવ્યો છો, શીલો તોડી અને મારા ભેંસ અગાળ આવી તે મારી ભેંસને શીલો તોડી નાખી કરે.
હા, અલે આમાં તમારો છોકરો છે ને, આટલી ઉંમરે તમને શરમ નહીં આવે? તમે શીરો નાખો. આ મારા ચાર છોકરા રહ્યા, એવું મજૂરી મજૂરી કરે છે ને જબ્બર. આ પાક પણ આરામ કરવાનો હોય ખાલી.
એટલે છોકરો છે ગોમમાં બોમમાં ફરે છે.
અને
હા ના ફરે પણ હોટો લે બરાબર ને. અમે ચાર છોકરા છે તો પૂછો ખાલી કામ આવશે કામ કરું ફટફટ.
અને હાવ એટલે જ પેલા ત્રીજા નંબરનો છોકરો કાલ પેલો પીન પડ્યો તો ખાઈમો. ઈ કોકા ના ના તે
હે તારો છોકરો કોક પીન પડી રહ્યો હતો
ના હોય કદી.
ગોમમાં. અમારા બૈરી છોકરાને બાયડી કોઈ જૂઠું થોડી બોલતી હશે.
આખા ગોમમાં વાતો ચાલે, તમારા છોકરા જેવા ડાયા છે તે ખબર હ. ના ના
હવે આજકાલની બાઈઓ હું હું બોલું છું યાર, તમે સંસ્કાર નહીં આલ્યા? હા,
એ બાયડી બોલે નહીં હેઠ.
આ સબ સબ બોલું છું, તમે વિચારતો કે મારા ચાર છોકરા બૈરીઓ રહી, કદી ઊંચો અવાજ ના આવું, આટલું ઓઢીને ફરું, આ લાજ મર્યાદા બિલકુલ નહીં.
ના ના એટલે સાપડામાં તૂટ્યું વાળીને પડ્યા, ગોદડું ઓઢવા નહીં આપતી વહુઓ નહીં કોઈ, બધી ખબર હે. હોશિયારી ઓછી મારો. ના ના તમારા ઘરનું પહેલા જો, પછી બીજે પંચાયત કરવા નીકળો. નીકળજો અહીંથી.
કોઈ કીધા તારા છોકરા સુરત ના પરણાય લ્યા, ના પરણાય તો સુરત ગમી ગયું. આ મારા છોકરા આ બધી અમદાવાદની રહી બધી,
એટલે પણ હારો બહાર પરાનો જ છે, પણ હારો કાયમથી સુરત રહી છે.
કરી લીધી પંચાયતો
ત્યાં ઘેર બેહવાય ના હોય
તે કોણ બોલાવે છે અહીંયા?
તુજી
બે લે તો બૈરીઓ બોલે જ હોય.
હું બેહાય યાર, મને મગજ ઊંધું યાર આમ જવા માંડે. હું યાર
તારા છોકરાને બાયડીઓ છે બોલે, પણ બાયડી તું એવું લે બોલું છું. ઈવન છોકરા છે તે ઈવન હું કરું ના કરું,
બા બાપા તમને ખબર નહીં, આ આખા ગોમમાં છે ને લાકડા લડાવવા જાય છે બધાને ઘેર બે બેન બધાને ઘરમાં ઝઘડા કરે. એટલે તમારે ઈવોનું વાપરવાનું, આખા ગોમનું વાપરવું પણ ઈવોનું નહીં વાપરવાનું. અને ઈવોના છોકરાનું વહુ એ ઓમ લાજ કાઢીને કેટલુંય બોલી જાય છે, સમજી ગયા?
એના છોકરો છે ને બૈરીઓ છે બોલે જોઈએ, આપણે કાં પડાપૂછ કરવી પડે. એટલે મને સોટો રકે બી સામેલીને પાતા હે.
હાડો
અને શું જો આરો છો જો
એ તો જ્યાં નહીં રિહાઈન ચો આયા છે હજુ.
હજી સુધી વળ્યો નહીં.
એટલે હું તમને કહું બાપા, તમે મને ઓછું બોલવાનું રાખો. આ હજુ આયા નહીં ઘેર, ખાવાય નહીં આયા બપોરનું, શું કરવાનું મારે?
કોને છે ને ટોલ કરાવી લ્યા ટીનિયા કેમ ટોલ કરાવી ભાઈ? ટોલ કેમ કરાવી?
ટોલ આ મારા બાપના નોમની ટોલ કરાઈ છે.
હા,
આ ટોલ ખરી મારા બાપના નોમની કરાઈ છે ટોલ. મી
તારા બાપ તો જીવે છે ને.
એ જીવતો નહીં, ઓય મરી ગયો છે. ઓય મારો બાપો ઓય મરી ગયા છે. એ કંટાળ્યો છે ઓનાથી, આમ છેલ્લા કંટાળ્યો છે હું એના નોમની, એટલે ટોલ કરાવીને ફરું છું. આજથી ફરવાનો છું હું.
તારા બાપનો શિયાળ જેવો સ્વભાવ છે લ્યા, રાત પડે એટલે હુકું હુકું કરનારો છે કે.
એ vaghubha, આમ હરખી રીતથી માણસ ખાવા નહીં દેતો ખાવા, અને સવારમાં હું ઉઠે ને તરત કૂતરોની પઠે આમ ભવ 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 બોલો.
હમ અરે
આમ કંટાળ્યો છું હું, કંટાળ્યો છું, એટલે આ ટોલ કરાવી પડી મારો.
એ મારા ચાર છોકરા રહ્યા ભાઈ, ચાર છોકરા મારા. એક તો આમ પલ્યો, આ સુધી કદી હું પલ્યો કઈ નહીં બોલાયો, હું પલજી કીધું. બીજો છોકરો ધમો, કદી ધમાને ધમો નહીં કીધો, હું ધમજી ભાઈ કઈ બોલાય છે, ભાઈ ભાઈ કઈ હું ચાર છોકરાને બોલાયા છે કે મારી છોકરાની ચાર બૈરીઓ, ચાર બૈરીઓ હું કદી તું તારી વાપરી નહીં શબ્દ બોલો. તારા બાપનો સ્વભાવ ખરાબ હશે,
vaghubha, હું વાત કરું મને આમ રોજે રૂંગું નહીં આવતું બોલો. આ જોજો તમારો સ્વભાવ જોજો અને મારો બાપો જોજો એક વારી મારો બાપો.
એક નંબરનો ખરાબ છે, આવી ના બોલાવે. અને હાલ જોતો તો કે ટીણીઓ શી કઈ શોખ જો ઢેકણો પૂછતો મને ઝાટકો આવ્યો કે ટીણીઓ શું કરવાનું? તારા બૈરી એવી છે લ્યા, તું તારી વાત કરનારી કે તારા બૈરી.
ના ના vaghubha, એ તો નહીં, કમ્પ્લીટ છે એ માણસ, એ માણસ કમ્પ્લીટ છે.
હમ
ખાલી મારો બાપો, મારો બાપો જ ખરાબ છે.
એટલે હવે વાત કહું, આવા બાબા કરતી તો બાપ ના સારું મળી જાય સારું. એટલે આ ધોકા મેલીને પટાઈ દેવા પર આવા બાબા કળિયુગ ચાલે તો ધોકા મેલીને પટાઈ દેવા પર હોવાનું તો.
મારા બાપ ઉપર હાથ ના ઉપાડાય ને vaghubha.
હા બરોબર છે. પણ બધા અમારા પડોશ મળ્યા ને ભાઈ મેલજી બાપુ શબ્દ બોલ્યો તરત બુગોનું બોડા મેલ્યું દે સીધો બે ફોન સીધો કોમામાં સીધો સાયકોલોજી થઈ ગયું મગજ, બરોબર છે.
તાણે હા
અને સીધું પેલા અંદર મશીનમાં
જોઉં જોઉં છું હું.
બૈરી વિશે માની શકો કોઈ બોલ્યો ના. <laughs> તાલ જોવો તો પછી જવા દે ને. ઉપર આવું બેટા ટોળા.
એ વાઘુભાની વાત સાચી છે, મારો બાપો કદી સારું નહીં બોલ્યો, એની વાત સાચી છે.
એ ભાઈ, કોનું કામ છે? હા બાપ,
હું કોનું કોમ
આ શું કર્યું? આ ચમ ટકલું કરાયું તમે?
આ ટોલ કરાઈ છે, મારા બાપાના નામની ટોલ કરાઈ છે મી.
બંધ થાઓ કે હમણાં હોપડી જશે ને તો હમણાં ચાલુ એ જીવે છે ને ચો ટોલ કરાવવાની આવતી હતી તમારે?
ઓ પડતા અને રોજના કંટાળા છું, કંટાળો છું એનાથી હું.
હિસાબ બંધ થાઓ કે પાછળ ઊભા છો, હમણાં પાછું ચાલુ કરશે. બંધ થાઓ કે. અને આ તમને કોને શીખવાડ્યું આવું બધું કરવાનું? ટકલું ને બકલું કરાયું છે ત્યાં. ઓહો વાહ,
આ હાની ફેશન લાવ્યો છું લે.
ફેશન નહીં, આ ફેશન છે, આ ફેશન દેખાય તમને?
તા આ ટોલું શું કરાવ્યું લે?
આ તમારા નોમનું ટોલું કરાયું છે મેં, તમારા નોમનું. એક દાડો જપ્પા દેતા નહીં મને, એક દાડો રોજે રોજ.
એટલે હું મરી ગયો છું તે મારા નામનું ટોલું કરાવ્યું છે?
ઓય મારા દિલમાં મારા મનમાં તો મરી જ ગયેલા છો.
બંધ થાવ.
અરે કર્યું મારે માની શોખન કર્યું ગાયું. એનો બાપો જીવસ અને છોકરાએ ટોલો કરાવી દીધો. અરે અરે
પણ બાપા હવે હું એટલે તમને કહું છું કે એવન બોલ.
તું બંધ થા, બંધ થા. બધી વાતે બસ, બધી વાતે હું તો નાટક નો ભરેલો છું.
ના મેલાય લે, ના મેલાય, ના મેલાય, ના મેલાય, હવે ના મેલાય, હવે તારો ના મેલાય બાપાને, તારા બાપ સા ના મેલાય, ના મેલાય.
હું શું અમે લૂછું પણ
એને તો પાળો અને પાળો અને આનો ટૂંપો જો, અને ટૂંપો જો અને પાળી દ્યો.
આથી છે ને તે મારા બાપ નહીં, હું તમારો છોકરો નહીં. ઓવા
મેકી દેજો,
પણ પણ
તમારે નહીં,
મેકી દો, જવા દો.
તમે આગા દો. ઓનો ટોલ, ઓને ટોલ તોડી નાખો માં હાલ એક પથ્થર ટોલ તોડી નાખો એની.
તમારે નહીં જોવાનું. મેં
લડશો નહીં કે લ્યા?
હું ચાલે એ અહીં ટોકા લ્યો ચાલે.
મેકી દે.
હા
કોઈ સંબંધ નહીં.
જીવતા જીવ હું જીવું છું ને મારા નામને ટોલ્યો કરીને આવ્યો, ટોલ કરીને આવ્યો, હું જીવું છું.
બે બે તું બે હું ચાલે કેમ છોકરાને બોલ બોલ કરીશ લે?
હા
હા
નહીં ઓછા ઓછા નહીં.
ઢેપુ મેલાય યાર, મેલવા જવાય બેટા, ના મેલાય,
અલે કોણ મરી ગયું લે? તારા હારીમ તો મરી ગયો.
આ મારો બાપો મરી ગયો. કોણ મરી ગયું નહીં દેખાતું?
હા અલે એ એ એ
તારો બાપો જીવસ, તારો બાપો જીવસ હજી, તારો બાપો જીવસ.
તમારો મારા કોઈ સંબંધ નહીં, તમારે બોલવાનું નહીં. મન તમને કીધું
પણ તો તને મગજ ચાલે? એ તારા મગજ ચાલે? તું આવું બોલીશ ખબર પડે તને?
બરોબર છે, ના મેલાય.
વાસણ લે સાજી, તું વાસણ લે, મેલ લે, પાડી દે ના કરતી મહિનાશ ના મહિનાશ.
બાપા
પણ
અલ્યા અમારે બાજુમાં પેલા મેલ ગયો, બાપા પોડું ફોડી આવ્યું. કોણ આવ્યું બાપાનું?
તું આ આવું બોલા લે, તારે બોલાય આવું બોલાય તારે
કાકા, મેં કીધું ને કે તમારે જે સમજાવો સમજાઈ દો, નકર હું કોઈક નવું કર્યો. આથી અમારે મારા નહીં એવાનો કોઈ સંબંધ નહીં, બાપ બેટાનો સંબંધ નહીં.
તો હું ચાલે? એ કડવા બે બે ઓય બે હું છે બે છે તું.
બાપા
અલ્યા રવા દે કે યાર.
એ તું વધારે બોલે લે, અમારી વાતમાં ભાઈ આમ બોલવા નહીં તારા, ચૂપ થઈને ઉભો રહે. હું હતું કે
બંધ.
લગીર બોલ્યો હવારે બે જણા લડતો હતો, લગીર બોલ્યો તે રિહાઈ ના હઈ ગયા અને ગામમાં જઈને ટોલું કરીને આયા
હમ હમ
પણ તું
કે મને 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 મહી નાખ્યો, જીવતા જીવ મહી નાખ્યો મને.
પણ હુકાવા તું ખોટી દો ગમ્યો ઓરિજિન હુકા છોકરાને બોલ બોલ કરી છે લે. હા તારા જે થતું હોય કરવાનું, આટલી ઉંમર હું કે ખોટી સફાઓ કરે છે?
પણ હું કહું છું, પણ જુદો મેલ દો કાળા બે ત્રણ, તમે જુદા તમે જુદા, બે ત્રણ નહીં કર.
હા ભાઈ, આલજો આલજો
એ તું ચમચાગીરી વચમાં ના લાય, ચમચો ના લાય, હું કહું છું તો હોબળ હોબળ તારા હરખાઈ ના આવતી હોય ને છોકરાને ને એ છોકરાની બાયડીને તું જુદો રહે.
આલો જો
અલે તમે પેલા ઘરમાં રહો હડો, એટલે એ પટી જાય, ખોટો ઝઘડો જ થાય ને કોઈ કહેવું જ ના પડે.
ભાઈ, બરોબર ના બરોબર.
પછી જમીનમાં પાઘલા પાડજો ને ભેંસો પગલા પાડજો પાળા.
અલે યાર તું જા નહીં યાર, વધારાનું તું શેમ બોલ બોલ કરે છે અમારા? હા ઝઘડો કરાવો છો ભેગો?
અલ્યા ઓય સોળા હું ઉપરથી વાત કરું, તું જી વાત કરું.
સોળ સોળામાં આવ્યો છે કે ઝઘડો કરાવવા આવ્યો છે?
કઈ સોરાય પૂછ, કઈ સોરાય લે?
હું કીધું લે આ તું આ ઓની વાતો શું આવું છે લે? તું આખા ગામનું આ તો એક નંબરનો લડોમણો સારે તો
ઈટ મેલવાનું કહેતા હતા પણ નહીં મેલી.
ભલા આદમી, હું છોકરાને મા બાપને ભેગા રાખવાના કે જુદા કરવાના હોય?
લડો ભાઈ લડો
ઓયથી તમે નેકળજો.
ઉભો રે, ઉભો રે.
લડો ભાઈ, હું તો કહું તાન.
તું છોકરો જેટલી જમીન વેચીને આલી છે એમ કે છે, તે છોકરો જેટલા વેચીને આલી છે?
અલ્યા મારા છોકરા તો બધા સંસ્કારી વ્યક્તિ છે.
પેલા ધમલા રિક્ષા લઈ આલી છે બાપડાને, મજૂરી કરે એવો છે તો યાર.
ધમલો ના કે ભાઈ, ધમજી કે હું મારા છોકરા સંસ્કારથી બોલાવું છું.
આ ત્રીજા નંબરનો છોકરો શું કરે તારે ભલજી?
હીરા ગજમ ધમજી ને ધમજી કે ધમજી હાય હવે સારું કરે.
ધમજી તો કીધું, પણ પેલો ભલજી ત્રીજા નંબરનો, અરે દારૂ પીને પડી રહ્યો છે ને ઉકેળામાં હું સંસ્કાર આલવા આવ્યો? ભલા આદમી, કોકનો ઘર જ ઉજાળવો છે.
આ દાડા જોવા માટે છોકરા મોટા કર્યા છે. મારો છોકરો હોય તો હું કાપી નાખું. જે થાય શાંતિના તાર મમ્મી ટોલ થઈ ગઈ.
મારા નામની ટોલ કરીને આવ્યા છે ને, મારા નામની ટોલ્યો કરીને આવ્યા.
એ બાબા લે, એ એ છોકરા પર લ્યા, તમારો ખબર પડે છે લ્યા, થોડી ખબર પડે છે ઘરમાં તને કે તારા બાપને લ્યા. કોક તો લડાવા, પણ આપણે વિચારું કરવો પડે. આવા તો ડફણો અંગારિયા તો આવું લડાવા.
એની વાત નહીં કાકા, જો બીજી વાત વચ્ચે ના લાવો.
એ કીધું મેં ને.
એ ભાઈ વાતો જવા દો, આ તો રોજની વાત છે. રોજ રોજ બોલ બોલ કરે છે હવાર પડે તાણે પછી એક દાડો તો ઘરમાં હમેથી રવા દેવો પડે, ના રવા દેવો પડે એવું ના હોય.
તે તારો બાપ શું? તારો બાપ શું?
આ કોના કીધે કરાયું તમે એમ કેજો ટોલું?
મારા જાતે મનથી કર્યું,
હોબળો હોબળો, જો બાપનું છે ને બાપ રીતિ રહેતું. તું એકલો બાપ નહીં, બધાના બાપ હોય છે અને બધાના છોકરા હોય છે. આપણા જફાવ ના કરવાની હોય લ્યા.
પણ બે શબ્દો છોકરો ના કહું હું.
અલ્યા ના કહેવાનો, ઉંમર થઈ એ તો એવાના લમણી આવશે કર્યા છે. વધારાને કોઈ ચિંતા કરે તું તું તારા રોમની માળા જપ અને ટાઈમ છે ખાઈ લેવાનું, બીજી જફા ના કરતો.
કાકા કાકા હું ઈ જ કહું બાપાને કે તમારા છોકરા આજકાલના છોકરાને બોલીએ ને એટલે હમણાં મગજ ફરેલા હોય, હમણાં કોક નહોતું કરે તો શું કરવાનું આપણે એમ કહેજો.
મારી
બધી મને ખબર પડે છે. તો મગજ ફરેલું છે મારું,
જમાના
તારા કરતી તારા કરતી તો તારી માને પથરો જણ્યો હોત ને તો સારું
કઈ હું જાણો છું?
એ બસ બેટા, બોલે બંધા લે
હતું. લોકો ગોમ
તમે હેડજો અંદર ને હેડો.
જા, એ બાળી લઈ જા, લઈ જા જા.
લઈ લે પેલો વાહણ બાણ લઈ લે બસ.
અલ્યા જો ને હાલ
લઈ જા, બધું લઈ જા, મારે કોઈ જરૂર નહીં.
પણ બાપા ઈવા જેવા તમે થાઓ ઈ તો.
હાર જા, હું કહું છું બોલે ને વધારાને બોલે ને. અત્યારે જમાનો બદલાઈ ગયો છે, આ તો કળિયુગ ચાલે છે. કોઈ અત્યારું નહીં મને, મા બાપનું કોઈ નહીં મોને. એટલે ચિંતા કરે ને, ભગવાનનું નામ લે ને ટાઈમ જર ખા. હવે જફા ના કરતો વધારાની.
અલ્યા ભાઈ, પણ હું કોઈ મારા સાથી બંધીને જવાનું છે ઈવાન માટે કહું છું. બે શબ્દ
એટલે એવી કોઈ ના ખબર પડે અત્યારનો છોકરોને કશી. એટલે મેં કીધું એટલું રાખ બસ, બોલવાનું જ નહીં કોઈને.
નહીં ચાલ, બોલવું જ નહીં મારે.
હા.
શાંતિથી કટકો રોટલો લઈને મારા ઘરમાં જુદો રહું છું, બરાબર. અત્યારે બોલીએ તો ઊંધા ફાટે છે. મારા નામની ટોલ કરાય. મારી માની ચોકના જોજે, છોકરો જીવતા જીવ મને મહી નાખ્યો.
ખાટા એ ખાટા,
અરે કોણ આવું ખા બેઠો તું?
અહીંયા હું ખાવા બેઠો તો બાર આ ગોમમાં નવું આવ્યું છે.
અચ્છા બાપુજી,
આવો બેસ ખાટા.
હા
જો પ્રજા હારી હોય ને તો હારી કમાલા ભગવાન ઓજા રાખજે.
સત્ય આવું બોલો છો?
અહીંયા આ કડવાનો છોકરો ટીણીયો નહીં, ઓવે એનો બાપો જીવતો જીવ એને ટોલ કરાઈ માથામાં.
પેલો ઊંચો લંબુસ હું કયો છો યાર?
માની છોકર આ મારો છોકરો રહ્યો, મારું છોકરું આમ શોખ બેઠું હોય તો કીધું ઊભો થાય એથી, એટલે ઊભો થઈને ઘેર નાહી જાય. હા, અને આ કડવાનો છોકરો જીવતા જીવ માથામાં ટોલ કરીને આવ્યો બોલો.
એ વાત સાચી છો.
અને હા, એને બાપાને બાપાને બાપાના માથામાં ધાર્યું મેલવા ગયું તો
ના હોય ધાર્યું.
એ હજી ભૂંગોળ બંધ ગામમાં માઇક લઈને પર કે કળવો ને એનો છોકરો બે લડે છે ટોલ કરાઈ. હા, એટલે હું આ નાટક હું ચાલ્યો છે લેતી? હા, શેમ આટલી બધી આટલી બધી ઈર્ખા કરે છે ને આટલું બધું તું લોકોને ઝઘડા કરાવે છે?
મેં તો અમે શું ઝઘડા કરાય ભાઈ, અમારું કામ વાતો કરતા હતા.
શેમ વાતો એટલે શેમ વાતો કરે છે? તું જેટલો હારો છે ને તારા છોકરા જેટલા હારા છે મને ખબર છે હો.
કની
વધારાનું પંચાયત ના કરતો તું, લડાવવાનું કોઈને ના કરે, લડાવવાનું કર.
કને કર્યું છે?
લે કડવા પાણે જજે.
કોલર મૂકી દે,
અલ્યા લાવાજો કહું હોય મારા,
એ તમે બોલશો ને વધારાનું.
બે જા કોલર મૂકી દે હમણાં હાલ હમણાં હમણાં ગલફોર તોડી જાય કીધી બે.
એ તારા હાથ છે, તમારા કોઈ હાથ નહીં, બંગડી નહીં પહેરી હોય.
હજી મને ઓળખે તો મારી શેઠી ઓળખાણો ધર્મ કરી દે કીધાડું.
અરે તારે શેઠ પીએમ ઉજી હોય કે સીએમ ઉજી મારા નહીં જોને. તું હેડ લે હેડ મારા ઘટે.
ચોકન
અલ્યા મારા વગણા કઈ લડો છો યાર, તબી દબા કરો છો યાર.
અને આ બધા વાતો કરે છે ખોટી ખોટી, મતલબ લોકોને ઝઘડા કરાવે છે.
તું ચોકન લઈ જાય, કોલર મૂકી દે કહું.
કળવા બાણે નહીં મેં કહે હેડ
હા તો હા સવાઈ જન્મો આવી તું.
મારા ઓરછા મારા વગણા હોય કન દબી દબા કરવા આયા છે.
હેડ હેડ.
ભા ભા ભા, લડો ખાઈ લેજો, ખાવાનું થઈ ગયું, ખાવાનું થઈ ગયું, ખાઈ લો.
હો ખો તમે બે તો બે નીકળ ખો. ના ના બા તો મરી નહીં ગયો, ના ના મરી નહીં ગયો. મારા નામની ટોલ્યો કઈ નખાઈ છે ને હવે હું ખાઈ લ્યો ખાઈ લ્યો.
પણ બાપા એ તમારો છોકરો એમાં ખોટું ના લગાડવાની, ઓમ તો નહીં બુદ્ધિ પણ
એ હભળ, એ તેલ લે જા, ના ના ખાવો તો કોઈના તેલ લે જા. એ મરી જ જશે. મારા તો એવું જ માન્યું છે મી.
મારો તો ભાગ ફૂટ્યા. તું ગયડા થઈ તું બોલે છે, ગયડો થઈને બોલે છે, મને શરમ આવે છે. મને ભગવાન મોત છે મને નહીં હાલતો.
જીવતે જીવ મરી ગયા છો મારા માટે, જીવતે જીવ મરી ગયા છો. અને આ એટલા એટલે ટોલ કરાવી છે. જે દાડ મરી જાવ ને એ દાડ ટોલ નહીં કરાવું,
તમે
ના કરાવતો, ના કરાવતો.
નહીં કરાવું એ દાડો.
તમે બંધ થજો, ખાઈ લો, જાઓ, તમારે ખાવાનું કાઢ્યો જજો અંદર. બાપા હોભળો કે ઈવો વતી હું માફી માંગુ, તમને ખબર હે તમારો છોકરો એવો છે, તમે શું કરવા બોલો ઈવોના?
રવા દે, કગરવા ના હોય કઈ ખાવું હોય તો ખાવ, ના કોઈ ના.
આવા છોકરા પર
તમે ખાઈ લેજો એમ કીધું ને, ખાઈ લેજો અંદર જઈ ખાઈ લો. ગમે એમ તે બાપા છે તમારા, બોલવાનું થોડું ભોન રાખો તમે.
નહીં મારા બાપુ, તારા બાપુ તો રાખ તું.
બાપા બાપા હેડો ખાઈ લો. કે
હું બાયડી ખાઈ લી.
એ છોકરા, આ ટીણિયા ઓય
પૂછ્યું કાકા,
કજુ આવો બેઠાજી આવો.
તું રોયન, તું રોયન, બંધ થઈ જા કડવા, તું રોયન.
કેસ કરે કેસ.
એ છોકરા, તું બકાળા કરતો ના, હોભળ વાત. આ બધાના ઘરમાં આ બધું નાટક થાય છે એનું કારણ શું છે ખબર તમને? ખબર છે લે છોકરા? ભાઈ, તમને ખબર છે?
આ તો ખબર જ છે.
ખબર છે,
હા, શું છે?
ખબર છે, મારો બાપો દુશ્મન છે મારો.
બંધ કરો
એ તારા બાપુ દુશ્મન નહીં હોપાડ.
ના, આટલા આટલા મોટા કરે છે, દુશ્મન દુશ્મન કરે છે.
બાપા.
મારી વાત હોભળો કડવા.
ખબરે કઈ પેટે પાટા બંધ્યા, પેટે પાટા બંધીને મોટા કરે એટલે મને દુશ્મન કે છે.
આ રોયન હેડ, મારી વાતો ભળ. બધાનું આ દુશ્મન આ હાર્યો ને હાર્યો કજ્જાનું મૂળ હાર્યો છે. આ રહ્યો ને નાટક કરાવે છે વશમાં, બધાને ઝઘડા હાર્યો કરાવે છે ઘરમાં તમારે.
હું કદી
ઓને હું બોલે, તને હું બોલે, આ બાયડીને હું બોલે, અવળું અવળું કરાવે છે આ પહાડ રહી. બીજું બીજા બધાનું કોણ ફરમાવે છે?
કદી હું કદી ઘેર કોઈ કહેવાય તો મને કોઈ કીધું કયો?
આ રકેશો, આ રકબીઓ પાઈ છે ને ચાને, એનું પરિણામ છે. ચા પી જાય છે ને તમારી ગોદણી કરે છે.
ટીને કશું કીધું હું?
હાલું કહેતો તો કણ કે કળવાના છોકરા તો આવા છે ને, કે હું તો મારો છોકરો જ કે પટાઈ દેવરાવું કળવાને.
ના ભાઈ, ખોટી વાત બધી.
આ કહેવા વાળો
કોને કીધું?
આ પીને વાત હોપડી છે. મી પેલા ખટાબાને કીધું છે,
ઓ તારી ખોટી વાત બધી.
પણ ઈ તો કાકા પહેલેથી સજ ઈ. આ હું બાપાને કઈ કઈ થાકી કે એવું ના પલ્લે ના પડો, આ બધાને ચડાવના કરે. હમણાં હવારે જ આયા તા ચડાવવા લો બાપાને. આ તો હારું મી કઢાય આવ્યો ને.
ખોટી શીખમણ આલા છે ને છોકરા. આ ટોલી એ મને લાગે ઓને કીધું છે, તી કરાઈ લાગે છે. બોલો,
ના ભાઈ, પૂછી લે. એટલે કઈ ટોલ કરાય ભાઈ? હું કરાય તું પૂછી લે, પૂછી લે,
તે ફોન કર્યો. હા, તે ફોન કર્યો, શોખ રસ્તામાં મળ્યો ને કીધું. હે
એને પૂછી લે ભાઈ.
ઉઠ લે, એ ઉઠ ઉઠ, ગોમના ગોમના ઉતાર, ઉઠ.
અરે હું તો ઊભો થઈ ગયો લે, હું તો ઊભો થઈ ગયો. કોણ કને કરાય ભાઈ?
પછી મારા ઓગણામાં નીકળવા છે, ઘરમાં ઝઘડા કરાવશે.
ભલા આદમી ઝઘડા કલા અને કોકને સુખ શાંતિ રવા દેવાનો હોય. આ જો કે
ઉભા રહો, ઉભા રહો. છે નાઠા
આ ગાર તમે બોલો છો, જો હાલ ગાર બોલી.
જો આ જા, જો
ઉભરો, ઉભરો, ઉભા રહો.
કોઈ બોલ્યા નહીં બાપા.
અમાર વાત તો
જો જો, જો ખાલી ઊભા રાખે તો કે ગાળ દે.
મારા છોકરાએ હમણાં તો બોલ્યો નહીં, તું શીખવાડતો જા. શું બોલે મારો ગાઢ છોકરો?
અને તમે બાપાને માફી માંગો, આ બધું નહીં સારું લાગતું.
કાકા, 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 હું હમણાં હોમમાં મળ્યા હતા ને તો મને એમ કહેતા કે તારો બાપો તો ખરાબ છે ને કે તને તો તું તારી બોલો છે ને કે ભોડું તોડી નાખતે.
હોભળો બાયડી, મારી વાત હોભળો તમે.
પેલા બાજુમાં હું નોમ કે મેલો કોણ કે એના છોકરાએ ભોડું તોડી નાખ્યું, એવું બધું કહેતા મને તો.
જોશો
એટલા જ
તને ગધાડા ખબર નહીં પડતી તને? ના, હું બાપો છું તારો, તારે ટોલ કરવાનું શું આવે તારે?
હોભળ કળવા, કોક તો ગમે તે કે લ્યા, કોકની વાતોમાં ના આવાય. અને તમે મોય મોય ઝઘડા ના કરવાના ઘર ઘરમાં. અને એવું તમારે લાગે રૂબરૂ મળી લેવાનું હોય. આરથી બીજા કાચા કોણ ઉકા રાખો છો તમે? આણે ભલા આદમી, તારે બોલવાનું ઠેકો રાખવું પડે ભાઈ.
હું શું બોલે?
હું તને જેટલા વખત કહું છું લ્યા.
પણ મારા ભાઈ નહીં બોલ્યો હું.
કાકા, બાપા, એ ટોલનું મને હોય જ કીધું તું ટોલ કરાવવાનું,
હે,
જોશો
જો જો જો, સન સન રિઝલ્ટ આવ્યું ને પાક્કું.
એટલે હું ભૂરામ કીધું ના ઉભા રે.
તાણે
અને ખોટું તમે.
કોક આખા ગામમાં હારો મોટીનો મળશે ને તો આનો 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 પટાયો વગર મેલશે નહીં.
અરે એ રહ્યો ચાર છોકરો ને એને નહીં આસવી એક તો એના છોકરો કશું ઠેકોણો નહીં, આપણો છોકરો છે નહીં સલાહ આલી આવા એક.
બાપા, મારી ભૂલ થઈ ગઈ.
તમારે શું કામ શીખવાડી છે? તમારું ઓલે તો તમે બધું બોલીએ છીએ, મારા હું કોઈ સાથી બંધી જવાનું છે?
હા બાપા, કદી નહીં બોલો બસ, આ ભૂલ થઈ ગઈ મારી બસ.
ભૂલ કઈ ના જેવી તો અલગ કરાઈને બેસી ગયો છે.
લેવડો, એ તો કોઈ કઈ કશું નહીં કે શું શું આમ કહેવાય ને, શોખ નહીં કરાય એમ કહી દેવાનો.
કાકા હા
હું કીધું હવે ના કાઢતો આવો શબ્દ મોટાથી હો.
કહું કોદરી પર થઈ ગઈ માથામાં એવું કોક બોન કરી.
હા એમ આવો બાપા બીજે ના કહેતો પાછો.
હા
ચોળ ચા ભાઈ મેલો બે
પણ
ચડો મય
જણ
બાપા, એ બાપા,
જુદું રાખ્યું છે તે
આ ચા નહીં
બાપા, ઈ બાને હસી જાવ ચેવા લાગે ટોળમાં જબ્બર નહીં લાગતા કોઈ?
હું
બાપા, આ ખાઈ ખાઈ
આવી રીતે રહેવાનું હોય તાન.
તાણ.
ખાઈ ખાઈ લેવો, ખાવાનું બાકી છે.
હા હા, ચોળો
જુદારું કરજો, ભેગું કરો અને બનાવો ખાવાનું આવો.
લેવડો, ખાવાનું કાઢો ને હું એ ખાઈને જાઉં.
ખાવા ખાવાનું કાઢ તું, ખાવાનું કાઢે.
લે તું
કાકા, તમે ખાઈ લો વાયકણ.
હા કહીએ ચોળો કાઢો.
બે જણા આવો ખાવાનો, હડો.
લે તું તારે તારે બાકી છે.
કહું છું પણ મારી વાતો પર આવું ના ઝઘડા કરવાના તને કહું છું.
હું
ઉંમર થાય એટલે એ રીતે રહેવાનું હોય અને છોકરો ના બોલવાનો લ્યા.
અરે હું તો હારા માટે કીધું, હું શું કઈ બોલ્યું?
હારા માટે ના ખોટું પડે અને આપણા મિત્રોને કહી દો.
લેડ ખાઈ. હા મિત્રો, થાય હવે છોકરો હશે થોડો આગુ પાછું થાય, પણ આવા ગામમાં સળાવા વાળા હોય ને એટલે સારું આપણું ઘર વન વિખેર થઈ જાય.
હા હા, કાચા કોણ નહીં રાખવાનું કેવું.
કાચા કોણ નહીં રાખવાના.
હા,
લેડો, અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.